એ માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
હું ખાડામાં બેસી ગયો યાર. યાર, આટલો મોટો ખાડો છે, જો. મને તો કોટો વાગ્યા.
ઓછું પીધું હોય તો
એ પોટલી ચડાઈ.
અસસ ના કર.
યાર, વાગે તું હોટી ના માર સટુ.
ખાવ ખાવ.
હવે મને થાક ખા દે, મને બેવા દે, મને ચડી ગયો વધારે. હા, આ મોગે મેં ઊભો કાઢું. પેલી વાર હું પડ્યો, હું વાગી.
ઓછી પીવડાવતું હતું યાર.
કંટ્રોલ રાખ, કંટ્રોલ.
કંચો કંચો યાર, માર કોઈ અટકી યાર, કોઈ અટકી યાર.
ઓ બા, યાર, પણ યાર વધારે ચડી ગયો, મગજ મોટો. એ કે મારે ના તો પીવો સટુ ભાઈ, મને પાયો રે.
યા મૂર્ખા,
બધો પાડું તો મેં છે.
તું એ મન પાયો, તું એ મન પાયું યાર.
એટલે પૈસા તું તે ગાઢ્યા કઈ યાર? મને બેવા દે, મને ચક્કર આવે.
હવાના 10 વાગે ને મને તું પાણી પીવા લઈ જાય. મને ગમે તો તું મને તું પેલી લઈ જાય. આ લીલુડિયા, હારા લીલુડી તે મને દારૂ પીવડાતા ચિતલાયો લે મદલો દાલુ લે મે તે તે તું લુલુ લુલુ લુલુ.
આ સટુરિયા.
હવે આવો
5 વાગે ને આજે મારે જવું પડે.
લિયા, એનું મારી કોફી ચેક કરી જાવ પર જવું નહીં.
વાહ, તું ચડી બે પણ જુઠ્ઠું ફસી જા હતો.
ચજી ચજી ના ફસાઈ ગયો.
બાપા એ વાગે યાર.
પોણી પાડી યાર, તું ઉપર પોણી પાડે.
યાર પાયર વરસાદ આવતો રાતે એટલે.
હવે હું તને નેચી ના ઉતરવા દઉં.
ચા.
તું તો ઉપર ચડ્યો,
ત્યાં તો કીધું તું. ઓ બાપા રે, ત્યાં મને ઉતરવા દે.
હવે ના ઉતરવા દઉં. હું આવી જઈએ, તું આય ને હું આય.
તો હું તું મારે ત્યાંમાં ધોતી ફસાઈ રહ્યું લાગે.
યા, આ ઉતર ને, ઉતર ને, ઉતર ને, ઉતર ને.
ત્યાં ઉતરતો ત્યાં આરો હુટિયો મારો.
ગાવા.
એ ઉતરતો એ મોગે.
અરે ઉપરથી પોઈ પડી એટલે હારી જા, ઉતર ખાવ પડ જાય. ઊંઘવા દે મન તો. ઉતરે ઉતરે ઉતરો ઉતરો.
ના ઉતરતો. ખોટી રીતે આઈ હાલવા હું આટલે તો.
બે બે જા.
કા બે જવું.
એ ઓને મને દારી વાળો.
ધોતી ફસાઈ રહી, મને ખબર હતી.
ઉતરો ઉતરો.
ના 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 ના, ઉતરતો એમાં નહીં મારવાનું.
યા યા, ઉતર ઉતર, ના કર.
યા, ના ઉતરતો, ના ઉતરતો.
ના કર.
એ ઓ બાપા રે!
વાય ઉતર તું, વાય ઉતર, વાય ઉતર, વાય વાય વાય. વાય વાય વાય, ઉતર. આ પકડ, આ પકડ, આ શીંગડો પકડ, યો પકડ.
એમાં ધોતી ફસાઈ ગઈ.
ઉતર ઉતર. આખો દાડો હસ હસ કરતો અવાજ તું ખાલી હસ તો.
ધોતી ફસાઈ ગઈ.
ભાઈ ફસી ગયું.
થોડા આજે મને પેલા એ અસલીમ ના મારતો.
વાય તો તું વાય ઉતર. એ નહીં મારું, નહીં મારું. પકડ.
ઓ બાપા રે!
પાડ્યો આજ બાજુ.
ઓ મારે કેળો ભાજી દી. એ સાટુ, એ મારો કેળો ભાજી દી.
લિયા, મને તો આજ બાજુ.
એ સાટુ, મને દવાખાને લઈ જા, લઈ જા.
લાય ના, મર મર મુવા મર.
તારી ડોશી સોગન, મારી કેળો ભાજી દી. ઓ બાપા રે!
લિયા, આયરો નોતી નોતી ડોશીન છોકરનો આલી.
બાપા, ઓ
ડોશીન છોકરનો ના, ડોશીન છોકરનો ના, ડોશીન છોકરનો ના.
ફો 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 ફો.
લિયા, મને ફૂ બોલતા આવડતું નહીં.
ફો ફો.
લે, ફો ફો નહીં, ફો.
ફો ફો. માં ઊભો કર.
ચોકો બાજુ.
ઓ બયાંગ બાજુ જો.
લે, ઉલે ના બાજી ના મણખા.
મારી પાઘડી છૂટી ગઈ.
મૂર્ખા, ઊભો બાજુ.
ઓમ બયાંગ.
લિયા, મને ધોતી બોધી યાર, મને ડુક્કો ધોતી છે.
ઓ બાપા રે, ઊભો થઈ. આ ખંચે દે બયાંગ ખંચે. આ વાગે એમ તો ના મળ્યા યાર.
પણ તું યાર હુઈ જા, તને વાજુ યાર. તું કાવ ને એટલે દવાખાને લઈ જાઓ.
એ બાઈક.
માર મુવા, હું તો હેડ્યો મારા, હું તું દવાખાને જાગ ના જાય.
યાર, મને બહુ સકુરા.
હું આવું.
પેલા પોટલી પાર લઈ ગયો, પછી યાર તો પડાવી.
હું નતો પાવા લઈ ગયો.
હું લઈ ગયો તો
તારી ડોશી, તારી ડોશીએ બધા કર્યા હતા ચગલા કે તું પીજે, હું તને નતો લઈ ગયો.
મારી ડોશી ના તારી,
તારી ડોશી હતી.
મારી ડોશી નથી, તારી ડોશી હતી. તમે 500 રૂપિયા આલી દીધા તે મને દારૂનો લાલચ ચાલ્યો અને પછી પોટલી પાર લઈ ગયો. બાપા રે,
લિયા, મને ખબર નહીં, 500 રૂપિયા તારા ઘરમાં એને હું ચોરી કાઢ્યા હતા.
શું બોલ્યો તું?
કોઈ નહીં લેવાનું ખીજામ તું
નહીં, ભિખારી ફરું છૂટા કોઈ નહીં.
લેવાનું તો યાર તો હશે યાર, પડી પડ્યો.
બાપા રે, મારું ભોતો ખાલી યાર.
તું રે, હું કોકને બોલે ના મર મુआ મુર મારો બુથું યાદ કરે કોક મને તોય લાવવા નહીં કીધી.
એ ના યાર, તું નહીં. એ સટુ, એ સટુ, એટલે પોટલી પા લઈ ગયો તો પોટલી નું સ્ટેન્ડ ઉતાર.
સતુડા, ઓય યા, કોણ લે તું?
તું કોણ આલ્યા દારૂડિયા?
અરે આ બંકા બંકા
આ વાગડો નો ખાલી બંકો જ ખાલી દારૂડિયા ભમાયા આગળ નહીં જાતો. હા, આખા ગામમાં ચેટલા ભમાયા તાર હાથ જન્મ લેવા પડશે, ખબર નહીં.
એટલે બોલવાની કર.
લે, તાર જેવો હત્તર ને હત્તર જતા રહ્યા, ખબર?
અત્યારે ભમાયો ને તમે બે ઓગળીમાં હો.
આ 18મો આવ્યો, આ 18મો આવ્યો.
અત્યારે તો હું ભમાઈ તો મિલી અને 18માં ઓગળીમાં બી આયા. ઓ તમે બે ચલા
હવે તો નહીં જો હું કાલે તું લે.
પેલા તો ખાલી ઝાડે પર તો કરી દો, પણ તો ઓગળી વાતે દોડાવું.
એટલે હું પૂરી વાત દોડાય, તારી તાકાત છે? ઉબા
ડાબડી હોય તારું નામ શું?
સતુડા,
નહીં માવું
આ બુજા હું કાલે તું તારી તાકાત છે અમને ઉખાડવાની?
ને તો
આ બંકાન, આ બંકો, ઓ બાપા રે, આ બંકો
ને તો
ઓય તું વંદે
વાગડાનો વિપરેલો વાઘ છે.
ઓ માયા તને દુતા
હે
યા
તું ઓળખે ખાલી? એ સતુડા, હે સતુડા, સતુડા હેડ.
દેખો એક અરે બે જતા રે છો મારે જો
દારૂડિયા,
લે જતા રહો, મને ફોન નહીં.
એ દારૂડિયા,
દારૂડિયો, આ દારૂડિયા,
દારૂડિયા, એ દારૂડિયા.
હા, હું તો જો આ તો યાર પકડ લો.
આ તો છે આ વરસાદ તો ગાજુ ના
ઓલ્યા, વરસાદ એવું ગાજ્યું ને. આ તો વાત જ એવી, વરસાદ તો એવો પડે એટલો લીલો છું.
એ તો લીલો છું, દારૂડિયો.
હેડો નજીક
ભમાવા કરી
બીવરાયો ભમાયો થોડો વાત બોલી બોલ.
થાપે થાપે ભમાવા અને કાં તેરા નામ કા કુત્તા પારું. હા હા, દારૂડિયા फिर कभी તાર જિંદગી में કોઈ નહીં પાડ્યું દારૂડિયા, એમ મારવાનો પછી
પછી એમ કરો, પેલો સતુરો દારૂ પીવડાવી જતો રહ્યો.
હા,
હેડો હેડો.
ઈ હું એના બે ભેગા કરી માર.
હું તો યાર પડ્યો.
એટલે હું થયું?
હું તો દારૂ લઈને પડ્યો.
ચીતર
એ સતુજી મને તો પાડ્યો.
આ પેલો દારૂ રહ્યો સતુડી, તને દારૂ પીવડાવી જતો રહ્યો.
અમન દારૂ પીવડાયો, પછી એટલે લાયો ને ઉપર ચડાયો.
બંધા કરે તા બંધા કે બંધા અમને આટલે ભમાયું તો
બંધા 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 બંધા. એટલે ઉટી ભાગવી પડશે, ઉટી ભાગવી પડશે.
અલા મને હસવાનું આવે છે.
મને મોટો હવે હસતો ના.
મારો કરવા તું
ઓ મને જે મારવા આવ્યો.
તમને માર્યા.
હસ હસ ના કર, હસ હસ ના કર.
આ તો એવું હશે, મને હસવાનું આવે છે.
માર કેળો ભાજીજી, મારી કેળો ભાજીજી, મને દવાખાને લઈ ગયો.
લીલું લેબડું તોડી નાખ એટલું લાગી.
દેખાતી નહીં કેરો તારી પાછી છે.
ઓ બાપા, આ બાપા રે, ઓ માર દૂધી એકડી છે. આ મારો પગ ભાજી ગયો.
અરે હમુને જા તું યાર, તું મારા દુકાનની પર આવું મોટું ઝાડ પર પડે હે.
ઓ તારી આ તો દેખાડું જ ન બીટું, આપણે જવું પડશે ને.
બાપા રે,
આ તો ભલે મારતો, આપણું નો મારશે.
આ તો મરી જશો, આપણું નામ બચશે. હેડો આ બે થાપક મારી જતા રહો
હેડો હવે હેડો જતા.
એ મને દવાખાને.
ના આપણે.
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા રે, ઓ એ મને મારીને જતા રહ્યા.
હેડો હેડો હેડો.
કોઈ મદદ નહીં કરતો.
એ દારૂ બંધ લે.
પહાટી એને લાગો સટુએ ફોડ્યા, પણ મને દુખાયો. ઓ બાપા રે, મને ઓ બાપા રે,
એ પેલા લીલુજી ચમ રોવો છો?
જજે કણ હેલો દોડજો હતા.
ઓ બાપા રે, આ
એવું ઢીલા લીલુજી
શું થયું તમારે?
હું પડ્યો આટલે દી.
ચોકનથી એ કડવાજી ઊભી હો, પેલા બેહીને વાત કરો. હાલ આપણે સીતરણથી આ શું થયું તમારે?
ઓ બાપા રે, મો હેઠો પડ્યો.
કેવી રીતે પડ્યા?
સતુડા હેઠો પાડ્યો મને, મારી કેળો ભાજીજી.
તમે તમે પાડી હોય ના હોય. તમે લાગા ફૂલ દારૂ જ પી ગયા હો.
ના ના ના, એ તો આ તો મેં સતુએ મને દારૂ પાયો, મને આ સાઈડ લઈ ગયો અડ્ડે અને બે ચાર પોટલી પાય, પછી આ કે આપણે લેબડા ઉપર ચડી બે તે હું ચડ્યો તો ભાઈ મને ન્યાચે ના ઉતરવા દીધો ને મને એટલો પાડ્યો અને મારી કેળો ઉપર ભાજી ગયો.
લાગો છો દેવા. હા, શું થયું? શું થયું? લે પડે પડે ભોય. આટલે બેહો. તો તમને
એ સતુરા તબિયત ખરાબ.
ઓહો, એ સતવારાને સબક શીખવવો પડશે.
ના લઈ ગયો. વાહ. દવાખાને લઈ ગયો તમને?
અને પેલા નહીં લઈ ગયો, જતો રહ્યો.
તમે બે ફૂલ દારૂ પી ગયા રાત.
ના, એને મેં ઉસી પુટલી એ વધારે પી ગયો તો ને મને પાડ્યો.
ચોહી.
આ દારૂ લઈને પડ્યો હોય ઉપરથી. ઓ બાપા રે!
લડો ને, દવાખાને લઈ જઈ તમને. હેડો.
લેડો.
પણ એને ઊભા નહીં થઈ એકતા, કેવી રીતના દવાખાને લઈ જાઓ? કેડો ભાજી ગયો હોય.
ઓ બાપા રે, પગ બાજે જશે.
તારી ઊભા કરીએ દો.
ઓ બાપા રે!
ઊભા રહી જાઓ.
બેહો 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 બેહો. શું દુખાય છે તમારે?
અરે બા, મન કો ખસી ગયો. ઓ બા!
જો હાજર દારૂ પી નાખો ને તમારે કદી ખમા મને થાય નહીં.
આ મારું વાગડોદ હા.